અગાઉથી મંજૂર થયેલા કામોની સસ્તી પ્રસિદ્ધિ લેવા આમોદ વિપક્ષ મેદાને પડ્યો. સત્તાધારી પક્ષના ધારાસભ્ય ડીકે સ્વામીની રજૂઆતના વિકાસના કામો મંજૂર કામોનું શ્રેય લેવા નીકળી પડ્યું ખોખલું આમોદનું વિપક્ષ. આમોદ નગરમાં એક પણ પાલિકામાં કોંગ્રેસના મેન્ડેટ પર જીતેલા સભ્ય નથી. આમોદ શહેર કે ગ્રામ્ય વિસ્તારમાં નગરજનોમાં ચાલતી લોક ચર્ચા મુજબ સક્ષમ નેતા કહી શકાય એવું વ્યક્તિત્વ જ નથી. ગણ્યા ગાંઠિયા લોકો કોંગ્રેસ જિંદા હેના અહમ સાથે ખોટી વાહવાહી અને પોતાની કદ વધારવા.
શું નામ છે તમારું?
મારું નામ સ્નેહલ રજનીકાંત કાપડિયા છે. હાલ હું યુવા મોરચા પ્રમુખ તરીકે ફરજ બજાવું છું આમોદમાં. મારે બસ જનતાને એ જણાવવું છે કે આમોદ કોંગ્રેસ સમિતિ દ્વારા જે વારંવાર ખોટી સોશિયલ મીડિયા પર અફવા ફેલાવવામાં આવે છે, જ્યારે અમારા ડીકે સ્વામી દ્વારા વારંવાર દરેક લોકહિતના કામ અને એકસો આઠ જેવી સેવા બજાવનાર અમારા ધારાસભ્ય તમામ કામો મતલબ કે સફળ કરે છે. અને તમે જોઈ શકો છો કે એમને વારંવાર કાર્યો જે રજૂ કર્યા છે તેમાં આ પહેલી રજૂઆત અમારી બાર બે બે હજાર પચીસ માન્ય કલેક્ટરશ્રી કલેક્ટર ઓફિસથી મુખ્યમંત્રીને જાણ કરી. તે કામમાં થોડો વિલંબ આવતા એમને બીજી રજૂઆત તરત ને તરત સાત ચાર બે હજાર પચીસના રોજ કરી, જે હાલ મતલબ કે સફળ થઈ છે. અને એનું શ્રેય ડોગલાપણું જે આમોદ કોંગ્રેસ સમિતિ દ્વારા વારંવાર રજૂ કરે છે સોશિયલ મીડિયા પર, એ ખરેખર તદ્દન અફવા છે, વાહિયાત છે અને આવું ડોગલાપણું ના કરે એ પ્રમાણે અમે આ ઇન્ટરવ્યૂ આપીએ છીએ. ભારત માતા કી જય. જય.